તો કેમ છો મિત્ર, મારું નામ છે Jaydip અને આજે આપણે જવાનું છે અમિત કુમારની દુકાને અને અમારે બધા છે ને આજ નાસ્તો કરવાનો છે ગમે એમ કરીને, ગમે માવા બાવા ગમે ખાવાનું ખાવાનું છે ને, બરોબર? આજે હે ને ઉપાડી લેવાનો છે, બરોબર? કોઈ ગાવાનું શરતી ના, બરોબર? હાલો ડીગાની દુકાને હાલો.
यही नहीं, अभी और सुनिए।
તો ચાલો અમે અમિત કુમારની દુકાને આવી ગયા છીએ. કેમ છે અમિત કુમાર, મોજમાં? તો વાંધો નહીં લે. ભારતભાઈ તો વાંધો નહીં લે. કેમ છો બધા પાર્ટી, મોજમાં? તો વાંધો નહીં લ્યો.
હોસ્ટેલ તો બબન ઓલા આ થાય છે મોટી આપો તે ગોલ્ફ છે ને.
હા અમિત કુમાર.
હા થઈ જાવ.
શું છે બાબા?
ગોલ્ડન નો જાનમાં હોય માવા ખોરા હોય મારે.
માવો થોડો પડે.
કાલ ખબર નહીં ને આવડવા.
ફાટણીએ ભાગી ગયો ખબર હે ને ત્યાંથી?
હા
ક્યાં કોઈ ભાગ્યું તું હવે?
ફાટણીએ તું તું રવા દે, ફાટે જ છે તારી, એ અમને બધાને ખબર હો.
કાલ ભાગી ગયો તો કાંઈ ઓલા પણ. ભાઈ
કોઈ ભાગ્યું નથી મારો ભાઈ. એ ભાઈ,
હા, હું બસ છોડ્યું છે એમ કરે નોખા.
હવે એમ નહીં, એમ નહીં, જરા કમથી ભૂતની વાત
કોઈ ભાગ્યું નતું મારો ભાઈ.
હા કાલ આમ કાલ અમે બધા ભૂત
કરી નથી, ભાગી ગયો.
કોઈ મારો ભાઈ ભાગ્યું નતું, બરોબર?
હાલે કાલ ભૂતની વાતો ચાલુ થઈ કેમ ભાગી જતો?
કોઈ કઈ ભાગ્યું નતું ભાઈ. ઘરે ફોન આવ્યો તો ગયો તો હું.
હા હા, તારો દરરોજ ફોન જ આવે,
એટલે કાંઈ ને હા
લે કામ હતું ઘરે.
તારો દરરોજ ફોન જ આવે.
પहिले ભૂતની વાતો ચાલુ કરતા કેમ ભાગ્યો?
હા, ત્યારે જ ફોન આવ્યો તારે?
હા ફોન આવ્યો એટલે ફાટા જેવા ભૂતની ફાટે આમ કરજે આમ.
અમે કહેવાય ને કે ફોન આવ્યો તો
એમ હું કામ કીધી?
ફાટી રે. તારે ત્યાં ફોન એમને બતાવાય નહીં ફોન તો આપણને કે ફોન
હા ના તો
શું થયું શું થયું શું થયું શું થયું?
એટલે કાલ તું હતો ને કાલ આપણે ખબર ભૂતની વાતો ચાલુ થઈ તારે કેમ ભાગી જતા?
હા
એટલે આ ઘરે ફોન આવ્યો તો
એટલે આની ફાટી રહેતી ફાટી રહેતી
અરે ફોન આવે એનો
કોઈને નથી ફાટી. હું ઘરે ફોન આવ્યો જવું પડે.
ખોટું ના હોય. બરાબર બરાબર. હું એમ કે એને ફાટતી ને પાકું.
નથી
તો આજ આપણે એક કામ કરીએ, આપણે જઈએ આજ, બરોબર?
ફાટે જ છે હવે.
પાળિયા ભૂતે જઈએ આજ, બરોબર?
હવે હાલો,
જોજો ને પાડ્યો ભૂત થાય હો.
પાળિયા ભૂતે જવાનું, બરોબર? ફાટતી નહીં ને?
હવે જાવું. હાલો હાલો, આંદન પેલા હું આગળ જાઉં. હાલો હાલો, આંદન પેલા હું આગળ જાઉં.
ફાટ
હાલો
गाड़ी स्टार्ट कर।
ફાટશે નહીં ને?
ના ફાટે.
હા, તો આપણે પાળિયા ભૂતે જઈએ આજ, બરોબર?
પણ સરસ છું, સરસ છું.
જવું છે હાલો. જેની ફાટે જેની ફાટે.
અરે ભાગી ગયો તો બધે માવો ખરે.
એક કામ કરીએ, કામ કરીએ, જો બરોબર? જો તમારે બે વર્ષ સાથે અંબે અંબે ખાલી હારે, બરોબર?
અમે તે હારે, અમે તે હારે
અંબે અંબે ખાલી હારે, બરોબર? તમારે બે, બરોબર? જો આ પાળિયા ભૂતે જાય છે, બરોબર? એની ફાટશે નહીં,
यही नहीं, अभी और सुनिए।
બરોબર? તો તું બધા નાસ્તો કરાવજે, બરોબર? આપણે બધાને, બરોબર? અને જો આની ફાટશે તો આ નાસ્તો કરાવશે,
તો હું નાસ્તો કરાવીશ, બરોબર?
માવો માવો જોશે,
બરોબર? કાલે સમોસા દેવું, બરોબર?
અભી મજા આએગા ના ભીડ. આગળ
તમારે બધાને આવવાનું છે?
માવો
આ બધા આવવાનું હોય ને
હા. આ બધાને આવવાનું છે, બધા બરાબર બધાને આવવાનું છે ને?
આ બધા નામ આ બધા હા,
આ બધા બધા સાક્ષીમાં, બરોબર? આ બધા સાક્ષીમાં પેલા, બરોબર?
આ બધા
હવે કાંઈ વાંધો નહીં.
બધાને કરવા પડશે હો.
આને આમ જો આને આગળ લેવાનું, આને આગળ લેવાનું.
Emotional damage.
આ તો હાલો હાલો.
હાલો.
જો તમે તો આવો છો બરોબર, પાળિયા ભૂતે તું આવે છે. તમારે બેન આવવાનું મિત્ર?
હા હાલો હાલો હાલો.
એટલે એ આ આવવાના છે બરોબર, આ આવવાના બરોબર. જો બધા બધા આવવાના છે.
હાટી ને હાટી ને.
જોઈ લો ને, કોઈ લેવાય નહીં ઊભું રે.
હા તે વાંધો નહીં, હાલો થઈ જાય. હાલો
હવે ભાઈ કઈ વટે વાત, હાલો જવાનું.
કયા દુકાન બંધ કર, હાલ ફટાફટ. હા ભાઈ એમ
ભાઈ જલ્દી બંધ કર, જલ્દી બંધ કર.
તો અમે બધા જાવી છીએ પાળિયા ભૂતે બરોબર. જો આ બધા જોઈજો કેટલા જણા છે.
આ કે આને લે પેલા બરોબર.
આને ખાસ,
આ છે મેન.
જો બરોબર,
આ કે આને લે પેલા બરોબર.
આને ખાસ.
આ છે મેન.
જો બરોબર, આટલા જણા છે. આ પાણીનું પાણીનું બધું થઈ જાય બરોબર. હાલો હાલો.
રોમ રોમ ભાઈઓ.
એટલે કેમ લાગે આપણો નાસ્તાનું કેમ થાય આજે એવડે બે નું થઈ જશે ને કાલનું?
થઈ જશે, થઈ જશે. હા, નાસ્તાનું થઈ જશે.
આપણે ગમે એમ કરીને ને કા ડીગર ને લઈ લેવાનો છે કા સંજય ને લઈ લેવાનો, બરોબર? આપણો મૂળ નાસ્તો થવો પડે.
નાસ્તો ખાવાનું કામ છે ને.
હા બસ વાંધો નહીં, હાલો.
એટલે આ પાડવામાં જ પાડી દીધી. હવે આપણે શું કરશું વિશાલ?
આપણે તો ત્યાં ભૂત થાય જ છે, પણ આપણી ફાટે છે. જો ભૂત છે પણ આપણી ફાટે છે, તો આપણે બેન ભાગી જવાનું છે.
ગમે એ કઈક આમ દેખાય ને એટલે આપણે હે ને સીધું કેવા નહીં ઉભું રહેવાનું, સીધું નીકળી જ જવાનું.
આપણે ભાગી જવાનું છે. આપણે ભાગી કીધા વગર ભાગી જવાનું.
લે તે આ વાત વાતમાં શરત તો નાખી દીધી.
હા,
આ નાસ્તાના લીધે જીવનો જોખમ છે આમાં, તને લીધે જીવનો જોખમ છે આમાં તને ખબર પડે?
તમે બધા પગતા પડે, હું બોલે ત્યાં જવાનું.
પગતા પડે પણ તને શરત નાખવાનું કોને કીધી હતી ને?
તારે આ ન પડે ને, તારે આ ન પડે ને, ખબર છે આવું થાય.
કોને કીધી હતી ને? ને ખબર ઓલા હારે શું થયું તું?
હા, એ ખબર જ છે ને.
તો આવો ને હવે આમાં શરત નો નખાય.
પણ ડોફાઈ પાયાનું તને આવી એક નાસ્તો એને શું આપણને એને તો
આવામાં નો હોય ને એને કઈક થઈ જાય છે, શું કરીશ તું? હાલ હવે જોયું જાય. તું કાંઈ થાય ને એટલે સીધો ભાગવા વાળી કરજો.
હું જોઈએ, હું ઉભો નથી રહેવાનો.
હું નથી રહેવાનું, બરોબર? હાલ ઓલા કેમ ગયો ઓલો માણસ, એને આગળ રાખવાનો.
એને હારે રાખો, એને હારે ને એકલો ન મૂકતા.
એટલે બે આગળ ગયા.
હાલે આટલો બધો આગળ
અરે આગળ વહી ગયા બે.
ઓલો ભાગી નહીં ગયો ને ઓલો માણસ
ઠેઠ આગળ વહી ગયો પણ
હા, ઓલો વીએ
ક્યાં
એ તો
ગયો, બહુ આમ આગળ વીએ ગયો.
છે વહી ગયો એવડે.
ધ્યાન રાખતો જાય
જો તમે પાળિયા ભૂતે જાવી આમ જો તમે રસ્તા જોવો તમે આઈને આમ જો, ઓહો કાદો કીચડ વાળા હો, કાદો કીચડ વાળા, માંડ માંડ પોક્ષ લાગે છે એવું.
વોન્ટેડ રસ્તા છે.
ત્યાં જો જાય તે માણસ જો.
જો આપણે આ જેમ વાંહે જોવે ને
કાંઈ કઈ થયું? આ આવી ગયા પાળિયા ભૂતે. હું હું થયું?
હા હવે
એ સારા બધા વાંહે
આ આવી ગયા પાળિયા ભૂતે, કઈ થયું?
કરો ક્યાં?
ક્યાં છે ભૂત આમાં?
પણ ભોસડી નો થામા.
રડવા ક્યાં છે ભૂત?
એટલે ઓલા પણ કાંઈક આમે.
ક્યાં?
હું ઓલા
અલ્યા ને કઈક હતું સામે, સામે
ક્યાં?
આયા
હતું આયા રિક્ષાળી સામે
હાલો જો, હાલો તો હાલ તો ક્યાં હતું?
થોડા કણ હતું, થોડા કણ અહીંયા હતું, અહીંયા અહીંયા
અલે આયા કણે હતું.
ક્યાં હતું?
અહીંયા અહીંયા હતું, અહીંયા
હવે માન જ જાવ, માન જ
ક્યાં આયા હતું?
આયા જ હતું, આયા આયા જ.
ક્યાં આયા કાંઈ છે?
અહીંયા જ હતું.
એટલે આયા તો હતું.
અહીંયા જ હતું.
હાય, ભાગ ભાગ.
એટલે કંઈક હતું ન્યા.
ને કઈક હતું ને
એટલે એ છે તે હું ધોડ્યું હું ઈ?
અલ્યા કઈક છે.
ધોળા કલર નું કઈક હતું, ભૂત આવી ગયું.
મેં કીધું તું પાળિયા પાળિયા ભૂત આવી ગયું,
તને હા પડી હતી, તું હોટેલ છેડ્યો. હાલ
આ
પાળિયા ભૂત આવી ગયું.
છે પાળિયા ભૂત, પાળિયા ભૂત.
તમારા હોટેલ બે ના લપને ચક્કરમાં મારી દેવાય જાય છે કઈક.
આ આવ્યો તો નાસ્તા હાટું થઈને.
શરૂઆત કોને કરી હતી? શરૂઆત કોને કરી હતી?
તે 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 આને આને આને.
અલ્યા પણ અત્યારે બાજુ નથી, અત્યારે અહીંથી જવાનું કરો. આમે કઈક છે એ તમને ખબર પડે તમારો.
એટલે સારું કર્યું આપણે બે આયા.
સારું કર્યું આપણે બે વી આયા.
ભૂત કેવું હતું ત્યાં?
સારું આપણે બે સટકી ગયા. અહીંયા ભૂત જ હતું.
પેલા બધા રહી ગયા ને ને વાયા.
ઈ બધા નોખા પડી ગયા, આમ છૂટા પડી ગયા.
તો આપણે હારો વી આયા.
હા.